અમદાવાદમાં ગરીબો માટે આરક્ષિત પ્લોટની ચોરી અને હેતુ ફેરફારનો મામલો ગરમાયો છે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે આ અંગે ગંભીર આક્ષેપો કરતા સરકાર અને તંત્ર સામે તીખા પ્રશ્નો ઉઠાવ્યા હતા. હેમાંગ રાવલે જણાવ્યું કે ગુજરાતમાં પહેલા વોટ ચોરી અને હવે પ્લોટ ચોરી થઈ રહી છે. જેમણે દાવો કર્યો કે આર્થિક રીતે નબળા વર્ગ માટે અમદાવાદ શહેરમાં ટીપી સ્કીમ હેઠળ કુલ એએમસીની એક હજાર એકસો ને ત્રેપન હેક્ટર અને ઔડાની ત્રણસો ને પચાસ હેક્ટર જમીન આરક્ષિત કરવામાં આવી હતી. કોંગ્રેસના આક્ષેપ મુજબ ઔડાના ટીપી નંબર એકસો અઢાર, એફપી નંબર એકસો પંચાણું અને એકસો છન્નું આવાસ યોજના માટે ફાળવાયેલા પ્લોટ પર આજે શોપિંગ કોમ્પ્લેક્સ ઊભું છે અને એએમસીના ઘોડાસર વિસ્તારના એફપી નંબર એકસો સત્તર અને એકસો અઢાર પર પણ રહેણાંક મકાનો બનાવી દેવામાં આવ્યા છે. બિલ્ડરોના લાભ માટે નીતિની ખુલ્લેઆમ ભંગ થયો છે. હેતુ ફેર ન થઈ શકાય એવા પ્લોટ પર પણ કોમર્શિયલ પ્રવૃત્તિ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસે દાવો કર્યો છે કે અંદાજે પાંચસો કરોડ રૂપિયાનું પ્લોટ કૌભાંડ થયું છે. હવે કોંગ્રેસે માંગ કરી છે કે એએમસી અને ઔડા દ્વારા આવાસ યોજના માટે ફાળવાયેલા તમામ પ્લોટનું તાત્કાલિક સર્વે કરી સરકાર સામે રિપોર્ટ રજૂ કરવો જોઈએ.
સૌથી વધારે મહત્વની બાબત એ છે કે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા એના પ્રોપર્ટી કાર્ડ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. સામાન્ય રીતે નિયમ છે કે જે પ્લોટ આરક્ષિત હોય, જે પ્લોટ સરકારનો હોય, એમાં કોઈ વ્યક્તિની માલિકીના કઈ રીતે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવે? મારી પાસે આજે એ પ્રોપર્ટી કાર્ડ જે છે એ પણ હું અહીંયા લાવેલો છું, જેમાં એકસો અઢાર નંબરના આ આરક્ષિત પ્લોટની અંદર પ્રોપર્ટી કાર્ડ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરી દેવામાં આવેલું છે. ગરીબ નબળા વર્ગના મકાનો જે છે એના પ્લોટ ચોરીનું આ મોટું કૌભાંડ છે. મારી પાસે અત્યારે બંનેના નકશા છે. હું તમને સૌપ્રથમ જે છે એ હું ઔડાનો નકશો બતાવું. આમાં એક બાજુ જે છે એ ઓરિજિનલ નકશો છે અને બીજી બાજુ સેટેલાઇટ વ્યૂ છે. તમે જોઈ શકો છો કે ઓરિજિનલ નકશાની અંદર જે જગ્યા એ નબળા અને આર્થિક વર્ગના લોકો માટે આરક્ષિત કરવામાં આવેલી છે, ત્યાં જ સેટેલાઇટ વ્યૂથી જોઈ શકાય છે કે બિન અધિકૃત અને ગેરકાયદેસર બાંધકામ થયું છે. આ બાંધકામ અત્યારે ચાલુ છે, આ બાંધકામ અત્યારે ચાલુ છે અને ત્યાં દુકાનો જે છે એ ભાડે અપાઈ ગઈ છે. અને ત્યાં અમે ગઈકાલે સ્થળની મુલાકાત લીધી હતી કોંગ્રેસની ટીમે, ત્યાં કોઈ પણ જગ્યા એ કોઈ પણ પ્રકારની સિક્યુરિટી નથી, છતાં પણ ઔડાની અંદર સિક્યુરિટીનો પગાર પણ આપવામાં આવે છે એવી અમને પ્રાથમિક માહિતી મળેલી છે.